બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વાવ હાઈવેથી પોલીસ સ્ટેશન તરફ જતા માર્ગને ફોર લાઇન બનાવવાનું કામ છેલ્લા કેટલાક દિવસોથી ચાલુ છે. આ માર્ગ પર પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી અને પ્રાંત અધિકારીનું રહેણાંક હોવા છતાં પણ માર્ગ નિર્માણની ગુણવત્તા અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રજાજનોની જાણ મુજબ ટેન્ડર મુજબના ધોરણોનું પાલન ન થતાં જૂના આરસીસી રોડને ન ખોલીને સીધા સામાન્ય ડામર અને કપચી પાથરીને રાતોરાત કામ પૂરું કરી દેવાયું છે. આ કામગીરીમાં ગુણવત્તાની અવગણના થઈ રહી હોવાનું સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોએ માંગ કરી છે કે વરિષ્ઠ અધિકારીઓ દ્વારા આ કામગીરીની તટસ્થ તપાસ કરવામાં આવે, જેથી થરાદ શહેરીજનોને ટકાઉ અને મજબૂત માર્ગ સુવિધા મળી રહે તેમજ સરકારી નાણાંનો યોગ્ય ઉપયોગ થાય. નગરપાલિકા ચીફ ઓફિસરને વારંવાર ફોન કરવા છતાં પણ તેઓ ફોન નથી ઉપાડતા અને તેમ છતાં પ્રોજેક્ટના ઇજનેર ફોન કરતા તેઓ ગલ્લા તલ્લા કરી રહ્યા છે. તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા સાઈડમાં નાખવામાં આવેલા બ્લોક પણ ફરીથી નાખવામાં આવે તેવું લાગી રહ્યું છે.
મિત્રો, થરાદ નગરપાલિકા દ્વારા થરાદનો રાજમાર્ગ ગણાતો જે રોડ ઉપર પોલીસ સ્ટેશન, પ્રાંત અધિકારીની કચેરી તેમજ અનેક કચેરીઓ, તાલુકા પંચાયત કચેરી આવેલી છે. આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહેલું છે, જેની અંદર આપ દેખી રહ્યા છો કે રોડ ઉપર જે આરસીસી રોડ કરેલો છે એના ઉપર ડાયરેક્ટ ડામર પથરી દેવામાં આવ્યું છે. તેમજ આ લોકો અહીંયા આરસીસી એની સાઈડમાં જે બ્લોક કરેલા બ્લોક ઉખાડી અને ડાયરેક્ટ ડાયરેક્ટ આ લોકો અહીંયા ડામર નોખી દેવામાં આવ્યું છે, જેની નીચે કોઈ પથ્થર મેન્ટલ કોઈ નોખવામાં આવ્યા નથી. આ ક્વોન્ટિટી દેખતા સરકારી અધિકારીઓ જો પ્રાંત સાહેબનું આપણે દેખી રહ્યા છો, પ્રાંત સાહેબનું નિવાસસ્થાન છે, નિવાસસ્થાનની આગળ પણ જો આ લોકોએ આ રીતનું કામગીરી કરી હોય તો આ ભ્રષ્ટાચાર કેટલો કહેવાય? કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં, સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા, સ્થાનિક નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં, નગરપાલિકા ચીફ ઓફિસરને જાણ કરવા છતાં ચીફ ઓફિસર ફોન આ બાબતમાં નથી ઉપાડતા. એમના ઇન્જિનિયર છે લાલજીભાઈ, એ લાલજીભાઈને ફોન કરવા છતાં આ લોકો આ કામમાં કોઈ ધ્યાન આપતા નથી. અને આ સતત જે સરકારી કચેરીઓ આગળનો રોડ છે એની અંદર જો આ રીતનું કૌભાંડ થતું હોય તો બીજું નગરપાલિકામાં ચાલતો કામમાં કેટલો કૌભાંડ થશે? વિશેષમાં વિકાસે એટલી બધી અહીંયા વિકાસ કર્યો છે, રાતોરાત રોડ અહીંયા બની ગયો છે ભાઈ. જે આરસીસી રોડ ઉપર ડામર પથરી દેવામાં આવી છે. રાતના 11 વાગ્યા પછી આ લોકોએ કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું છે અને ડાયરેક્ટ ડાયરેક્ટ આરસીસી ઉપર ડામર પથરી દેવામાં આવ્યો છે. અહીંથી પોલીસ સ્ટેશન સુધી તમે જુઓ છો, ડાયરેક્ટ ડાયરેક્ટ રોડ ઉપર ડામર પથરી અને આ કયો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કાંઈ સમજાતું નથી. રાત્રે આ લોકોએ દિવસે શાંતિથી બધું જે કામકાજ કરવાનું હોય છે એની જગ્યાએ રાત્રે કામ કરી અને આ કૌભાંડ જ આચર્યો છે. અને ખરેખર મેન્ટલ પાથરવાના હોય છે, પેન્ટલ કે કાંઈ પાથર્યો નથી, સીધો રોડ રેતની ઉપર ડામર પાથરી અને આ થરાદ નગરપાલિકાનો રાજમાર્ગ કહેવાતો એના ઉપર મોટો કૌભાંડ પાથર્યો છે. મહેન્દ્ર ઓઝા.